રાજકોટ પોલીસની દાદાગીરીનો વધુ એક કિસ્સો, હોટેલ કર્મચારીને માર મારતો સીસીટીવી વિડીયો વાયરલ. રાજકોટ: કાયદાના રક્ષકો જ્યારે કાયદાનો ભંગ કરે ત્યારે પ્રજાની સુરક્ષાનો સવાલ ઊભો થાય છે. રાજકોટમાં પોલીસની દાદાગીરીનો વધુ એક શરમજનક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં કથિત રીતે એક પોલીસ કર્મીએ હોટલના કર્મચારીને નિર્દયતાથી માર માર્યો હોવાનો વિડીયો સીસીટીવી ફૂટેજ દ્વારા વાયરલ થયો છે. પ્રાથમિક માહિતી અનુસાર આ ઘટના રાજકોટ શહેરની એક હોટલમાં બની હતી. વાયરલ થયેલા સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે એક વ્યક્તિ, જે પોલીસકર્મી હોવાનું ચર્ચાઈ રહ્યું છે, હોટેલના કાઉન્ટર પર ઉભેલા કર્મચારીને ધક્કો મારી, ગળું પકડી અને ત્યારબાદ આડેધડ લાફા ઝીકી રહ્યો છે. કર્મચારી પોતાનો બચાવ કરવાનો પ્રયાસ કરે છે, છતાં તેને માર મારવાનું ચાલુ રહે છે. સૂત્રો અને સ્થાનિક ચર્ચા મુજબ માર મારનાર વ્યક્તિ માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો પોલીસકર્મી છે. ઘટના પાછળનું તત્કાલીન કારણ એવું જાણવા મળી રહ્યું છે કે પોલીસકર્મીને હોટલમાં સર્વિસ સરખી ન મળતા અથવા ખોરાકની ગુણવત્તા બાબતે થયેલા મનદુખના કારણે ગુસ્સે ભરાઈને તેણે આ કૃત્ય કર્યું હતું. જોકે સરખી સર્વિસ ન મળવાના સામાન્ય મુદ્દે કાયદાનું જ્ઞાન ધરાવતા પોલીસકર્મી દ્વારા આ પ્રકારે હાથ ઉપાડવાની ઘટનાથી પોલીસ બેડાની છબી ખરડાઈ છે. આ વિડીયો વાયરલ થતાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ સુધી આ મામલો પહોંચ્યો છે. શહેર પોલીસ કમિશનર દ્વારા સમગ્ર ઘટનાની ગંભીર નોંધ લેવામાં આવી છે અને સીસીટીવી ફૂટેજની સત્યતા ચકાસીને જવાબદાર પોલીસકર્મી સામે કડક ખાતાકીય કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આ પ્રકારના વર્તનથી પ્રજામાં પોલીસની શાખ પર અસર પડે છે.